વાલોડ ખાતે રાષ્ટ્રભક્તિના અનોખા ઉત્સાહ સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાએ પહેલગામ આતંકવાદી હુમલાને સફળતાપૂર્વક બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર પાર પાડી વિશ્વભરમાં પોતાની બહાદુરીનો ડંકો વગાડ્યો છે. આ વીર જવાનોના અપ્રતિમ સાહસ અને શૌર્યને બિરદાવવા માટે તાપી જિલ્લાના વાલોડ ખાતે રાષ્ટ્રભક્તિના અનોખા ઉત્સાહ સાથે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં દેશભક્ત નાગરિકો ઉમટી પડ્યા હતા અને સેનાના જવાનોની બહાદુરીને સલામ કરી હતી. યાત્રામાં માજી સૈનિક સંગઠનના હોદ્દેદારશ્રીઓ, મહુવા 170 વિધાનસભાના ધારાસભ્ય મોહન ઢોડિયા, જિલ્લા અને મંડળના હોદ્દેદારશ્રીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, અખિલ હિન્દુ મહિલા પરિષદ વાલોડની બહેનો અને મોટી સંખ્યામાં દેશભક્ત નગરજનો જોડાયા હતા. આ તિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી અને ભારતીય સેનાના જવાનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક અવસર બની રહી હતી. આ યાત્રાએ સમાજમાં રાષ્ટ્રભક્તિ અને દેશપ્રેમનો સંદેશ ફેલાવવામાં પણ મદદ કરી હતી. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.